મહેસાણા ઇતિહાસની ગાથા. મહેસાણા શહેર ઉત્તર ગુજરાતમાં આવેલું એક મહત્વપૂર્ણ શહેર પોતાનો આગવો અને સમૃદ્ધ ઇતિહાસ ધરાવે છે. મહેસાણા નામની ઉત્પત્તિ વિશે ઘણી દંતકથાઓ પ્રચલિત છે. સૌથી લોકપ્રિય માન્યતા અનુસાર આ શહેરની સ્થાપના મહેસાજી ચાવડા દ્વારા ઈસવીસન 14મી સદીમાં કરવામાં આવી હતી. જો કે કેટલાક ઇતિહાસકારો માને છે કે આ નામ મહિષ, ભેંસ અને આણા ઘર પરથી આવ્યું છે, જે દર્શાવે છે કે આ પ્રદેશ પશુપાલન માટે જાણીતો હતો. પ્રાચીન અને મધ્યકાલીન ઇતિહાસ. મહેસાણા અને તેની આસપાસનો પ્રદેશ પ્રાચીન કાળથી વસવાટ ધરાવે છે. પુરાતત્વીય ખોદકામ દર્શાવે છે કે અહીં હડપ્પન સંસ્કૃતિના અવશેષો પણ મળી આવ્યા છે, જે આ પ્રદેશની પ્રાચીનતા સૂચવે છે. મૌર્ય, ગુપ્ત અને ચાલુક્ય જેવા શક્તિશાળી સામ્રાજ્યોના શાસન હેઠળ પણ આ પ્રદેશ રહ્યો હતો. સોલંકી વંશના શાસનકાળ દરમિયાન, જે પાટણ અને અણહિલવાડમાં કેન્દ્રિત હતો, મહેસાણાએ પણ વિકાસ સાધ્યો. તે સમયે આ પ્રદેશ વેપાર માર્ગો પર આવેલો હોવાથી આર્થિક રીતે સક્રિય હતો. મધ્યકાલીન ભારતમાં મહેસાણા પર દિલ્હી સલ્તનત અને બાદમાં ગુજરાત સલ્તનતનો પ્રભાવ રહ્યો. ગુજરાત સલ્તનતના સમયગાળા દરમિયાન શહેર અને તેની આસપાસના વિસ્તારોમાં ઘણા સ્થાપત્યોનું નિર્માણ થયું. ગાયકવાડ શાસન, 18મી સદી, 1947. મહેસાણાના આધુનિક ઇતિહાસનો સૌથી મહત્વનો અને લાંબો સમયગાળો બરોડા રાજ્યના ગાયકવાડ શાસકો સાથે સંકળાયેલો છે. 18મી સદીના મધ્યભાગમાં મરાઠા સેનાપતિ દામાજીરાવ ગાયકવાડે આ પ્રદેશ પર નિયંત્રણ મેળવ્યું. ત્યારથી લઈને ભારતની સ્વતંત્રતા સુધી મહેસાણા ગાયકવાડ વંશના શાસન હેઠળ રહ્યું. ગાયકવાડ શાસકોએ મહેસાણાના વિકાસમાં નોંધપાત્ર યોગદાન આપ્યું. તેમણે સિંચાઈ માટે તળાવો અને કૂવાઓ બનાવ્યા, શિક્ષણને પ્રોત્સાહન આપ્યું અને વહીવટી માળખાને સુધાર્યું. મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાના શાસનકાળ ઈસવીસન 1875થી 1939 દરમિયાન મહેસાણાએ ખાસ કરીને પ્રગતિ કરી. તેમણે રેલવે નેટવર્કનો વિકાસ કર્યો, જેનાથી મહેસાણાને દેશના અન્ય ભાગો સાથે જોડાણ મળ્યું અને વેપાર વાણિજ્યને વેગ મળ્યો. 19મી સદીના અંત અને 20મી સદીની શરૂઆતમાં મહેસાણા એક મુખ્ય કૃષિ અને વ્યાપાર કેન્દ્ર તરીકે ઉભરી આવ્યું. શહેરના કેન્દ્રમાં આવેલી ગાયકવાડ હવેલી અને અન્ય ઐતિહાસિક ઇમારતો તે સમયના સ્થાપત્યની ઝલક આપે છે. સ્વતંત્રતા પછીનો સમયગાળો, 1947મી અત્યાર સુધી. ભારતને ઈસવીસન 1947માં સ્વતંત્રતા મળ્યા પછી મહેસાણા બરોડા રાજ્યના અન્ય વિસ્તારોની જેમ ભારતીય સંઘમાં ભળી ગયું. ઈસવીસન 1960માં ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારે મહેસાણા તેનું એક મહત્વપૂર્ણ જિલ્લો બન્યો. સ્વતંત્રતા પછીના સમયગાળામાં મહેસાણાએ કૃષિ અને ઔદ્યોગિક ક્ષેત્રે ઝડપી વિકાસ સાધ્યો છે. તે દૂધ ઉત્પાદન માટે ખાસ કરીને જાણીતું બન્યું છે અને દૂધસાગર ડેરી જેવી સહકારી સંસ્થાઓ અહીં સ્થાપિત થઈ, જેણે ગ્રામીણ અર્થતંત્રને મજબૂત બનાવ્યું. Mehsana Oil and Natural Gas Corporation, ONGC દ્વારા પેટ્રોલિયમ અને કુદરતી ગેસના ઉત્પાદન માટે પણ એક મહત્વપૂર્ણ કેન્દ્ર છે. શિક્ષણ ક્ષેત્રે પણ મહેસાણાએ પ્રગતિ કરી છે, જેમાં ઘણી શૈક્ષણિક સંસ્થાઓ અને કોલેજોની સ્થાપના થઈ છે.
આજે મહેસાણા એક સમૃદ્ધ શહેર છે, જે તેના ઐતિહાસિક વારસા, કૃષિ સમૃદ્ધિ અને ઔદ્યોગિક વિકાસ માટે જાણીતું છે. તેના વારસામાં પ્રાચીન મંદિરો, ઐતિહાસિક ઇમારતો અને આધુનિક વિકાસનો સુભગ સમન્વય જોવા મળે છે.